ના ઇશારે કામ કરનારી આ ભાજપની સરકાર, એમના વન મંત્રીના ઇશારે, એસપીના ઇશારે અહીંયા હિંસા થયેલી છે અને જે પણ અમારા આદિવાસી સાથે અત્યાચાર થયો છે, જો એમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં અમે માનવ અધિકાર આયોગમાં, અનુસૂચિત જનજાતિના આયોગમાં અને યુનોની કોર્ટમાં પણ જવાની ફરજ પડશે, તો એમના ન્યાય માટે અમે જઈશું. આજે અમારી લીગલી ટીમ પણ છે. અમને જ્યાં પણ એવું લાગશે ત્યાં અમે આવનારા દિવસોમાં આગળ વધવાના છે.
સાહેબ, શું કહેશો, સ્થળ પર મુલાકાત લીધી છે, કયા પ્રકારનું નુકસાન થયું?
સ્થળ પર અમે આવ્યા છે તો જે પ્રકારે કૂવાને પૂરી દેવામાં આવી, એ કૂવામાં આ બેનના પતિ પણ એમાં મરણ પામ્યા છે, ત્યારે એમાંથી પાણી પીતા હતા અને કૂવાને પૂરી, એટલે આ એક આદિવાસી પ્રત્યેની સરકારની માનસિકતા છતી થાય છે. કોઈ બીટગાર્ડની કે કોઈ પોલીસ કોન્સ્ટેબલની હિંમત ના થાય, પણ એમને કેટલાક નેતાઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આદેશો થયા અને અહીંયા હિંસા થઈ છે. 35 જેટલા લોકો આજે અમારા ઈજાગ્રસ્ત છે. ત્યારે સવાલ એ થાય છે કે તમને ફાયરિંગ કરવા માટેની પરવાનગી કોણે આપી? તમને ટીયર ગેસ છોડવા માટેની પરવાનગી કોણે આપી? લાઠીચાર્જ કરવાની પરવાનગી કોણે? જેણે પણ પરવાનગી આપી છે એમના પર પણ કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. આવનાર સમયમાં અમે આજે બધા આગેવાનો મળ્યા છે. આવનારા દિવસોમાં જે પણ કાર્યક્રમો ઘડાશે એમાં આખા ગુજરાતના લોકો અમે બધાનો સહકાર રહેશે. આજે મારી તબિયત નરમ હતી છતાં મારી બેનનો અને બધાનો આગ્રહ હતો તો અમે મુલાકાતે આવ્યા છે. આજે બેસી.